તો ભાઈ સવાર સવારમાં આપણું ભાત પણ તૈયાર થઈ ગયું ટિફિન. તો વિલાસ ને બધા તૈયાર થઈ ગયા. કાં વિલાસ? હવે
તો દોસ્તો, જય માતાજી. તો જો દોસ્તો, મેં આજે કામે જવાનું છે. જો ટિફિન ભરાઈ ગયું ને હવે આગળ ભાઈ ગયું કામે.
તો ભાઈ દિવાલનું કામ કરવા જવાનું છે ને કામનો પહેલો દિવસ છે.
હા, પણ આજ પવન એ બહુ છે,
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? આશા કરું છું તમે બધા મજામાં છો અને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. ને આપણે જવાનું છે આજે કામ કરવા. તો કામમાં શું શું કર્યું તે વિડીયોમાં બતાવીશ. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને વિડીયો છેલ્લે સુધી જોજો. જો ભાઈ આ પ્રકારની કંઈક બંડી છે ને આવી ચણવાની છે આપણે. ટાંકા ને બાકાને બધું છે આપણું કમ્પ્લીટ કામ. બધા થઈ ગયા તૈયાર. વિલાસ પણ સ્કૂલે બે ગયા. સ્ટાર્ટ બહુ છે કા
ટાઈટ બહુ છે ને આજ જવાનું છે પાણા ઓછા કરવા. ટાઈટ ને હાથા ઠરું જ જાય એટલે પાણા ઓછા નહીં થાય.
પાણા કેવા પાણા તો ઓછા થાય, કારમીન પાણા છે થઈ જાય નહીં.
થઈ જાય તો ખરા, કરવા તો પડીએ ઓછા ગમે એમ કરીને.
પવન ઘણો છે. હાર્દિકભાઈ પણ જો એના રીતના રમ્યામાં છે. હવે પપ્પા પપ્પા કરતો ભાઈ.
તો અમારા હાર્દિક ભાઈ સ્પેશિયલ માલ બનાવવાળા માણસ. જો રાતમાં શું છે?
नहीं ये लोग कहां?
તો સોસરમાં આપણે કામ ઉપર પોગી ગયા ને જો ભાઈ બધા છેલ્લી સિમેન્ટની ઠેલી તોડવા મળ્યા છે ને આ છે આપણો પાયો. તો જો આ રીતના આને કામ કર્યું છે ને જેસીબી બધું આવી ગયું. ઝીણાતા પણ આપણે હવે લેવા મળ્યા. શું થયું? શું થયું?
તો અમારા હાર્દિકના પપ્પા માલ સોટાડે છે, વંડીમાં વાટા કરે છે.
તો ભાઈ જો આજે વાટા કરવાના વારા આવ્યા, કારણ કે બંડી તો કરી નાખી, વાટા છે ને કરી નાખીને તો આપણે ફિનિશિંગ પકડાઈ ગયું.
અમારા આ ભાઈ છે ને સ્પેશિયલ માલ બનાવવાળા માણસ. જો હાર્દિક મારે, હાર્દિક, હાર્દિક તું શું કરો? હે, શું કરો બેટા? શાક એનું તને જાવું? તો અમારા વાટા કેવા રોડા થાય છે. બધા બધા કામ કરે
એ માલ વધારાનો જણવાનો પૂરો થઈ ગયો.
વાટા કરી નાખી ભાઈ. વાટા કેવા થાય એ કોમેન્ટ પર કહેજો.
છે. આવી રીતે વાટા બનાવે. બોલે આ દે.
ને અમારી વંડી પાછા ગાંધીનગર ફોરેસ્ટના સાહેબ આમાં જો આવવાના છે, એટલે અમારે બધું હરખું કરવું પડે. નકર અમારું કામ રિજેક્ટ થયું હોય ને તો અમને પૈસા ન મળે.
હાર્દિકના પપ્પા દેખાય છે, હાર્દિક દેખાય ને.
લે.
લાલ ચાલુ કરી દે.